ઉકાઈ ખાતે આવેલા પાથરડા ગામ ખાતે સ્મશાને લઈ જવા માટે નદીમાંથી સબને લઈ જવામાં આવતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. આજરોજ પાથરડા ગામમાં કોટવાડિયા ફળિયાના વડીલ હીરાબેન ઉમરિયાભાઈ કોટવાડિયાનું મરણ થયેલ હતું, પરંતુ દુઃખની વાત તો એ છે કે આજે આ દાદીના અંતિમ વિધિને જે ક્રિયા હોય છે તે દફન વિધિની ક્રિયા કરવા માટે તેમના પૂર્વજોનું જે કબ્રસ્તાન છે ત્યાં લઈ જવા માટે ગ્રામજનોને વર્ષોથી સતત આ અસગવડ તથા મુસીબતોનો સામનો કરવો પડે છે. જે અંતિમ ક્રિયા કરવા માટે તો એક કમર જેટલા અથવા તેથી પણ વધુ પાણીમાંથી સબને લઈ નનામીની જે ક્રિયા હોય છે તે માટે જવું પડે છે. માટે ગ્રામજનો વર્ષોથી ગુહાર લગાવી રહ્યા છે કે નાનો મસ્તો પુલ અગર આ નદી પર બનાવી દેવામાં આવે તો જે આ મુસીબતો વેઠવી પડે છે તે ન વેઠવી પડે, તે માટે તેઓ વર્ષોથી આ બાબતે ગુહાર લગાવી રહ્યા છે. અને પાછલા એક દોઢ વર્ષથી ઉકાઈ જૂથ પંચાયત તથા સોનગઢ તાલુકા પંચાયત થકી જિલ્લા વિકાસ અધિકારી, રાજ્ય વિકાસ મંત્રી તથા સરકારશ્રીમાં લગતા વળગતા સરકારી કાગળો થકી જાણ કરેલ છે, પરંતુ આજ સુધી કોઈ નિવાડો આવ્યો નથી. અને આવી જ રીતે નનામીને પાણીમાં લઈ કોટવાડિયા સમાજના આદિવાસી લોકોને આવું દુઃખ સહન કરવું પડે છે. માટે સરકારશ્રીને અમારી નમ્ર અરજ છે કે વહેલી તકે જો યોગ્ય હોય તો આનો કોઈ યોગ્ય નિકાલ લાવો તેવું ગામના લોકો મીટ માંડી બેઠા છે.
મારું નામ નંદરિયાભાઈ જમલાભાઈ કોટવાડિયા. હું પાથાડા કોટવાડિયા ફળિયામાં રહું છું ને જે દાદી આજે મૃત્યુ થયું એ ઘણા વર્ષથી, ઘણા સમયથી બીમાર હતા અને અમે આ વરસાદના લીધે ખાડીના પુલ પુલ નથી બન્યા ને સરકારને અમે ઘણી રિક્વેસ્ટ કરી છે, પણ હજુ સુધી કંઈ થતું નથી ને થયું બી નથી. અને અમારે સંજોગ સમયમાં ખાડી પાર કરીને લઈ જવું પડે છે. એના માટે સરકારને અપીલ કરીએ છીએ કે વહેલી તકે અહીંયા પુલ બનાવી આપે એવું અમારે સરકારને નમ્ર વિનંતી છે.
રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, જિલ્લા બ્યુરો ચીફ, તાપી.